માનનીય કમિશનર સાહેબને મારું એટલું જ નિવેદન કે હું આ જે કરું છું, બરાબર, એના હિસાબે હું આત્મહત્યા કરી લઉં છું અને જે કાંઈ પાછળની કાર્યવાહી છે એ મારા બધાય ઘરવાળાને ન્યાય મળે એ રીતનું કરજો. અને બધાય વધારે મારે કાંઈ કહેવું નથી. હું એટલે આત્મહત્યા કરું, કેમ કે હું કંટાળી ગયો છું હવે. એક તો મારું માન ભેગું થતું હોય એમાં હું આવી રીતે ક્યાંથી હું પૈસા આપી શકું?
આ છે રાજકોટના યુવાનનો મોત પહેલાનો વીડિયો. રાજકોટના આ યુવાને વિરમગામના પીએસઆઈ હિતેન્દ્ર પટેલના ત્રાસથી કંટાળીને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. રાજકોટના મવડી વિસ્તારમાં રહેતા દીપક સુથાર નામની વ્યક્તિ દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કરવામાં આવ્યો હતો. તેણે આપઘાત કરતા પહેલા એક વીડિયો બનાવ્યો હતો. તેમાં દીપક સુથારને દારૂના કેસમાં ફિટ કરી દેવાની ધમકી આપી રૂપિયાની માંગણી કરવામાં આવી હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે.
જે આપણે રાજકોટના કમિશનર સાહેબને મારે એટલું જ કહેવાનું કે હું જે આ કરું છું એ આ એનું કારણ એક જ છે કે વિરમગામના જે રૂરલમાં જે પોલીસવાળા રહ્યા ને પટેલ સાહેબ, એ આની પહેલાં આજથી ચાર મહિના પહેલાં મેં એક રાજસ્થાનવાળા પાસેથી એક દારૂની પેટી લીધી હતી અને એ ક્યાંક પકડાણો હોય છે તો એને મારું નામ દીધું અને મારી ઉપર એને આઠ પેટીનો આરોપ નાખ્યો અને મેં એમને ત્યારે સેટિંગના ત્રણ લાખ રૂપિયા આપ્યા, છતાંય મારી માથે કેસ કર્યો અને મને જેલ હવાલે કર્યો હતો. પછી હું બે મહિના છૂટ્યો હતો. ત્યાર પછી આજે પણ કોક પાછો કોક ચૌદ તારીખે કોક પકડાણું હોય છે. હવે એનું નામ એ પાછું મને ફોન કરીને કહે છે કે આ માલ એ તારો છે, આના તારે દસ લાખ રૂપિયા દેવા પડશે. હવે એટલા બધા મારી પાસે કાંઈ પૈસા છે નહીં, મારો કાંઈ માલ છે નહીં અને હું કાંઈ આ ધંધો કરતો નથી, બરાબર. ઓલી વખતે ત્રણ લાખ રૂપિયા દીધા અને હું ધંધો કરતો હોય તો રાજકોટમાં એકાદો મારો કંઈ કેસ હોય ને, તો આવી રીતે અવારનવાર હવે આજે પાછા દસ લાખ રૂપિયા માગે છે. હું કદાચ સેટિંગ કરીને બે ત્રણ લાખ રૂપિયા દઈ દઉં, મારું નથી તોય તોય પાછું પાછું થોડાક દી પછી પાછું કોકનું પકડશે તો પાછું એમ કહેશે કે આ માલ તારો છે, મારે હું એમને પૈસા જ દીધા રાખવા.
યુવાને આક્ષેપ કર્યો કે વિરમગામ રૂરલ પોલીસવાળા પટેલ સાહેબ ખોટી રીતે દારૂના કેસમાં ફસાવાની ધમકી આપી દસ લાખ રૂપિયાની માંગણી કરતા હતા. મૃતકની પત્નીની ફરિયાદના આધારે વિરમગામ પોલીસ મથકના પીએસઆઈ વિરુદ્ધ આત્મહત્યાના દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
માનનીય કમિશનર સાહેબને મારું એટલું જ નિવેદન કે હું આ જે કરું છું, બરાબર, એના હિસાબે હું આત્મહત્યા કરી લઉં છું અને જે કાંઈ પાછળની કાર્યવાહી છે એ મારા બધાય ઘરવાળાને ન્યાય મળે એ રીતનું કરજો. અને બધાય વધારે મારે કાંઈ કહેવું નથી. હું એટલે આત્મહત્યા કરું, કેમ કે હું કંટાળી ગયો છું હવે. એક તો મારું માન ભેગું થતું હોય એમાં હું આવી રીતે ક્યાંથી હું પૈસા આપી શકું?
આ છે રાજકોટના યુવાનનો મોત પહેલાનો વીડિયો. રાજકોટના આ યુવાને વિરમગામના પીએસઆઈ હિતેન્દ્ર પટેલના ત્રાસથી કંટાળીને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. રાજકોટના મવડી વિસ્તારમાં રહેતા દીપક સુથાર નામની વ્યક્તિ દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કરવામાં આવ્યો હતો. તેણે આપઘાત કરતા પહેલા એક વીડિયો બનાવ્યો હતો. તેમાં દીપક સુથારને દારૂના કેસમાં ફિટ કરી દેવાની ધમકી આપી રૂપિયાની માંગણી કરવામાં આવી હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે.
જે કે આપણે રાજકોટના કમિશનર સાહેબને મારે એટલું જ કહેવાનું કે હું જે આ કરું છું એ આ એનું કારણ એક જ છે કે વિરમગામના જે રૂરલમાં જે પોલીસવાળા રહ્યા ને પટેલ સાહેબ, એ આની પહેલાં આજથી ચાર મહિના પહેલાં મેં એક રાજસ્થાનીવાળા પાસેથી એક દારૂની પેટી લીધી હતી અને એ ક્યાંક પકડાણો હોય છે તો એને મારું નામ દીધું અને મારી ઉપર એને આઠ પેટીનો આરોપ નાખ્યો અને મેં એમને ત્યારે સેટિંગના ત્રણ લાખ રૂપિયા આપ્યા, છતાંય મારી માથે કેસ કર્યો અને મને જેલ હવાલે કર્યો હતો. પછી હું બે મહિના છૂટ્યો હતો. ત્યાર પછી આજે પણ કોક પાછો કોક ચૌદ તારીખે કોક પકડાણું હોય છે. હવે એનું નામ એ પાછું મને ફોન કરીને કહે છે કે આ માલ એ તારો છે, આના તારે દસ લાખ રૂપિયા દેવા પડશે. હવે એટલા બધા મારી પાસે કાંઈ પૈસા છે નહીં, મારો કાંઈ માલ છે નહીં અને હું કાંઈ આ ધંધો કરતો નથી, બરાબર. ઓલી વખતે ત્રણ લાખ રૂપિયા દીધા અને હું ધંધો કરતો હોય તો રાજકોટમાં એકાદો મારો કંઈ કેસ હોય ને. તો આવી રીતે અવારનવાર હવે આજે પાછા દસ લાખ રૂપિયા માગે છે. હું કદાચ સેટિંગ કરીને બે ત્રણ લાખ રૂપિયા દઈ દઉં, મારું નથી તોય તોય પાછું પાછું થોડાક દી પછી પાછું કોકનું પકડશે તો પાછું એમ કહેશે કે આ માલ તારો છે. મારે હું એમને પૈસા જ દીધા રાખવા?
યુવાને આક્ષેપ કર્યો કે વિરમગામ રૂરલ પોલીસવાળા પટેલ સાહેબ ખોટી રીતે દારૂના કેસમાં ફસાવાની ધમકી આપી દસ લાખ રૂપિયાની માંગણી કરતા હતા. મૃતકની પત્નીની ફરિયાદના આધારે વિરમગામ પોલીસ મથકના પીએસઆઈ વિરુદ્ધ આત્મહત્યાના દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.